નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 29 જાન્યુઆરી 2025 બુધવારનો દિવસ છે. અઠવાડિયાનો કામકાજનો માર્કેટિંગ યાર્ડનો ત્રીજો દિવસ છે. આજે આપણે જોઈએ તો કપાસના ભાવમાં આ અઠવાડિયાના 3 દિવસ દરમિયાન કોઈ વધારો નથી, પણ ધીમે ધીમે 3થી 4-5 રૂપિયા, 4-5 રૂપિયા આવી રીતે આપણે નોંધ કરીએ તો ઘટાડા તરફ આપણું બજાર જઈ રહ્યું છે. ગયા અઠવાડિયામાં મોટા ભાગે આપણો સારામાં સારો માલ 1450 સુધી અટકી જતો હતો. ત્યાર પહેલાના અઠવાડિયામાં થોડા આગળ હતા અને ત્યાર પહેલાનું એક અઠવાડિયું એટલે કે 2 અઠવાડિયા પહેલાના સમયમાં એક જ અઠવાડિયું માત્ર આપણો સારામાં સારો માલ 1490 સુધી પહોંચ્યો અને પછી તરત જ પાછો નીચે આવતા આવતા 1450માં સારો માલ આપણે ગયા અઠવાડિયા દરમિયાન વેચ્યો. આ અઠવાડિયામાં પણ એ પરિસ્થિતિ છે અને એમાંથી પણ આજે અને ગઈકાલે 2 દિવસનું આપણે જોઈએ તો પાંચેક રૂપિયાનો ઘટાડો એકંદર આપણને જોવા મળી રહ્યો છે. થોડું ઝીણી નજરથી આપણે માલની ક્વોલિટી અને એના વેચાણ ભાવને જોવાનો અને સમજવાનો પ્રયાસ કરીએ તો હવે આપણી અપેક્ષાઓ અત્યારનો સમયગાળો કે જાન્યુઆરી મહિનો પૂરો થાય, ફેબ્રુઆરી આવવાની શરૂઆત થાય અને આ દિવસોમાં પણ ભાવોમાં વધારો ન આવે તો આપણે ખેડૂત તરીકે થાકી જતા હોઈએ છીએ અને આખરે આપણે પકવેલો માલ આપણે બજારના હિસાબથી આપણે વેચવો પડતો હોય છે. પણ આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિની સાથે કેટલાક બીજા કારણો પણ જે જોડાયેલા હોય, સામાન્ય રૂપમાં એની બહુ મોટી અસર ન હોય છતાં એની ખૂબ અસર એકંદર દેખાતી હોય છે બજારમાં. અને એ છે આપણા કપાસના પાકને જીનિંગ થયા પછી રૂનો જે ભાવ હોય એની સાથે સાથે એમાંથી બાય પ્રોડક્ટ તરીકે જે કપાસિયા મળે છે, કપાસિયામાંથી એને પીલી અને તેલ કાઢવામાં આવે, જે તેલ ખાદ્ય તેલ તરીકે આપણે ત્યાં વપરાય છે અને સાથોસાથ એમાંથી જે ખોળ તૈયાર થાય છે, તેલ બનાવ્યા પછીની આડ પેદાશ એટલે ખોળ, તો ખોળનું માર્કેટ, તેલનું માર્કેટ, એની પણ અસર આપણા કપાસના ભાવ પર પડતી હોય છે. માત્ર રૂના ભાવની અસર પડે છે એવું નથી, રૂના ભાવની અસર સૌથી મોટી પડે, પણ બીજા ક્રમે તેલના બજારની અસર પડે અને ત્રીજા ક્રમે તેલની સાથોસાથ ખોળના ભાવની પણ અસર પડતી હોય છે. અને આ અસર એકંદર ભાવના 5 ટકાથી 7% સુધી અસરો થતી હોય છે. તો આ જે અસરો થાય એ અસરોમાં પણ કોઈ હકારાત્મક દિશા આપણને અત્યારના દિવસોમાં દેખાતી નથી, કારણ કે ખોળનો જે ભાવ મળતો હોય છે એ ભાવની ઉપર પણ મોટા પાયે રાયડાનો ખોળ પણ બજારમાં આવી રહ્યો છે અને આ વર્ષમાં રાયડો સરસવ પણ એકંદર જે વિસ્તારના ખેડૂતો વાવ્યા છે અને જ્યાં મોટું વાવેતર થાય છે એ વિસ્તારના ખેડૂતોને માટે પણ રાયડાનો ભાવ બહુ નીચા સ્તરેથી ચાલી રહ્યો છે. બજારમાં તેલના ભાવ પણ તૂટી રહ્યા છે અને તેલના તૂટી રહ્યાની સાથોસાથ ખોળના ભાવ પણ તૂટી રહ્યા છે અને તેલ, ખોળ આ બંનેના જે ભાવો તૂટી રહ્યા છે, ધીમે ધીમે ઓછા થઈ રહ્યા છે, એની અસર પણ આપણા કપાસના પાક પર થઈ રહી છે. રૂના ભાવમાં વધારો નથી, સાથોસાથ બાય પ્રોડક્ટ તરીકે મળતા તેલ અને ખોળના ભાવમાં પણ વધારો અત્યારના દિવસોમાં હોવાની જગ્યાએ ઘટાડા તરફ બજાર જઈ રહ્યું છે અને એ જે ઘટાડા તરફ બજાર જઈ રહ્યું છે એની અસર નીચે આપણા કપાસના ભાવમાં અત્યારના દિવસોમાં સુધારાની જગ્યાએ ધીમો ધીમો ઘસારો હજી પણ શરૂ છે. હવે આગામી કેટલા સમય સુધી આ ઘસારો રહી શકે? તો આ ઘસારાની અસરને માત્ર આપણે હવે રૂની સાથે ગણવા કરતા બાય પ્રોડક્ટ એટલે કે કપાસમાંથી મળતી આડ પેદાશોના ભાવોની અસરને આધારે પણ આપણા કપાસના ભાવ પર અસર પડી શકે છે. અને તેલનો ભાવ ઘટે છે, ખોળનો ભાવ ઘટે છે, તો એની સાથોસાથ આપણો કપાસનો ભાવ પણ એના દરજ્જે અવશ્ય ઓછો રહેશે. આગામી કેટલા દિવસો સુધી આપણી આ પરિસ્થિતિ રહેશે? તો સિઝન અત્યારે નવી આવી રહી છે રાયડા અને સરસવની, સાથોસાથ જૂનું જે સોયાબીનનું વાવેતર આપણું ચોમાસા દરમિયાનનું હતું મોટા વિસ્તારોમાં, તો ત્યાંના ખેડૂતોને પણ અત્યાર સુધી સોયાબીનમાં સારા ભાવ નહીં મળ્યા હોવાના કારણે હજી પણ ખેડૂતો પાસે સોયાબીન મોટા પાયે સંગ્રહિત છે. ધીમે ધીમે સોયાબીનના ખેડૂતો પણ થાકતા જાય છે, એટલે એના તરફથી પણ માલનો પુરવઠો બજારમાં વધી રહ્યો છે. એકંદર આપણે જોઈએ તો તેલીબિયા પાકના ભાવના ટેકાનો જે લાભ આપણા કપાસને મળતો હોય એ પણ અત્યારના દિવસોમાં નથી મળી રહ્યો અને એના કારણે રૂ ન વધે, તેલ તેલીબિયામાં વધારો ન થાય તો અંતિમ અસર આપણા કપાસના પાક પર પણ પડતી હોય છે અને અત્યારે પડતી દેખાઈ રહી છે. તો સમય પ્રમાણે અત્યારે કોઈ પણ ખેડૂત કે બજાર પોતે પણ આપણને એવો નિર્દેશ આપી શકવાની સ્થિતિમાં નથી કે આગામી સમયમાં નજીકના દિવસોમાં, એટલે કે 15 દિવસ, મહિનો, દોઢ મહિનો, આ સમયગાળા દરમિયાન બજારમાં કોઈ મહત્વનો ફેરફાર આવશે કે કેમ, હકારાત્મક ફેરફાર આવવાની શક્યતાઓ છે કે કેમ, આની કોઈ આગોતરી જાણકારી બજારના માધ્યમોમાં પાસે પણ નથી. ત્યારે આપણા ખેડૂત સુધી એ કોઈ પણ પ્રકારનો દિશા નિર્દેશ ન પહોંચે એવી સ્થિતિમાં આપણે જ્યારે છીએ ત્યારે એક ખેડૂત તરીકે બજારની સાથે જોડાયેલા બાકીના તમામ પરિબળોનો સારી રીતે અભ્યાસ કરી અને આપણા માલનો નિકાલ કરવો કે રોકી રાખવો એવો નિર્ણય આપણે આપણી જાતે કરવાનો રહેશે. મિત્રો, આજના દિવસે કપાસની અત્યારની પરિસ્થિતિ, આગામી સમય ઉપર ક્યાં ભાવ જઈ શકે, ક્યાં રોકાઈ શકે, અત્યારે ભાવમાં જે કાંઈ સામાન્ય ઘસારો આવી રહ્યો છે એ ઘસારાના કારણો શું છે, એની વિગતવાર ચર્ચા જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે, આપ સૌના તરફથી પણ પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.